જય જોહાર દોસ્તો, પંદર ઓગસ્ટના પવિત્ર દિવસે વીર શહીદ યોદ્ધાઓને યાદ કરીએ છીએ. તિલક માઝી ક્રૂર રીતે ફાંસી આપવામાં આવી. રૂપા નાયક, કેવલ નાયક, લક્ષ્મણ નાયક વગેરે પણ અંગ્રેજો સામે લડ્યા હતા. એમાં અનેક આદિવાસીઓને ફાંસી અને ક્રૂર રીતે મૃત્યુ આપવામાં આવ્યું. રાઠવા ભીલાલા સમુદાયો આ બળવાઓને દબાવવા માટે, જેમાં ઘણા આદિવાસી લોકોને ફાંસી આપવામાં આવી. જય જોહાર દોસ્તો, આપ સૌનો જય હો. આપણે પંદર ઓગસ્ટના પવિત્ર દિવસે દેશની આઝાદીમાં અંગ્રેજો સામે લડેલ વીર શહીદ યોદ્ધાઓને યાદ કરીએ છીએ, જેમ કે મહાત્મા ગાંધી, સરદાર પટેલ, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ વગેરે અનેક મહાન યોદ્ધાઓને યાદ કરીએ છીએ. પરંતુ આજે આપણે અંગ્રેજો સામે લડેલા આદિવાસી વીર શહીદ યોદ્ધાઓની અને આદિવાસી સમુદાયોની વાત કરીશું. તિલક માઝી સત્તરસો એકોતેર થી સત્તરસો ચોર્યાસી સુધી તેઓ અંગ્રેજો સામે અનેક બળવો લડાઈઓ કરી. સત્તરસો ચોર્યાસીમાં તેમણે ભાગલપુરના બ્રિટિશ કલેક્ટર ઓગસ્ટસ ક્લેવલેન્ડ પર ગુલેલ અને ઝેરી તીરથી હુમલો કરીને મારી નાખ્યો. અનેક પ્રયાસો પછી એ જ્યાં કામ કરતા હતા ત્યાં જંગલમાં અંગ્રેજોએ એને પકડી લીધો. પછી ઘોડા પાછળ બાંધીને ઘસીડીને લઈ ગયા. સત્તરસો પંચ્યાસીમાં એને ક્રૂર રીતે ફાંસી આપવામાં આવી. સિંધુ, કાનો, ચાંદ અને ભૈરવ મુર્મુ આ ચાર ભાઈઓ અને ટુ બહેનો ફૂલો અને જાનો, જેમણે અઢારસો પંચાવનમાં સંતાલ હુલનું નેતૃત્વ કર્યું. આ બળવો એટલો શક્તિશાળી હતો કે અંગ્રેજોને ઘણું મોટું સૈન્ય સાથે લડવું પડેલું. સિંધુ કાનૂને પકડીને ફાંસી આપવામાં આવેલ અને પંદર હજાર પ્લસ, અમુક સ્ત્રોતમાં પચીસ હજાર પ્લસ આદિવાસી લોકોનું મૃત્યુ થયું. બે બહેનો ફૂલો અને જાનોએ અંગ્રેજોના શિબિરમાં ઘૂસીને એકવીસ અંગ્રેજોને મારેલ. આ હુમલામાં બંને બહેનોનું મૃત્યુ થયું. બિરસા મુંડા ભગવાન. બિરસા મુંડાએ સાલ અઢારસો પંચાણું થી ઓગણીસો દરમિયાન ઉલગુલાન નામનું આંદોલન શરૂ કર્યું હતું. બિરસા મુંડાને અંગ્રેજોએ સાલ ઓગણીસોમાં પકડીને જેલમાં નાખ્યો, જ્યાં તેમનું રહસ્યમય મૃત્યુ થયું. તાત્યા ભીલ. તાત્યા ભીલ અંગ્રેજો સામે એકલા હાથે સાલ અઢારસો સત્તાવનની આસપાસ લડત ચલાવી હતી. તેને ભારતના રોબિન હુડ પણ કહેવામાં આવે છે, કારણ કે તે અંગ્રેજો પાસેથી લૂંટેલો સામાન ગરીબ આદિવાસીઓમાં વહેંચી નાખતો હતો. તાત્યા ભીલને સાલ અઢારસો નેવ્યાસીમાં અંગ્રેજો દ્વારા ફાંસી આપવામાં આવી હતી. વીર નારાયણસિંહ ગોંડ સમુદાય, છત્તીસગઢ.
અઢારસો છપ્પનના દુકાળ દરમિયાન વીર નારાયણ સિંહે સોનાખાનમાં અંગ્રેજોના અનાજના ભંડાર લૂંટીને ગરીબોમાં વહેંચ્યો અને અઢારસો સત્તાવનના બળવામાં તેમણે અંગ્રેજો સામે હથિયારબંધ લડાઈ લડી. અંગ્રેજોએ તેમને ફાંસી આપી અને તેમને સોનખાનના શેર કહેવામાં આવે છે. જોરિયા નાયક અને રૂપસિંહ નાયક અને તેમના પુત્ર ગલાલિયા અઢારસો અડસઠમાં અંગ્રેજો સામે આંદોલન શરૂ કર્યું અને અંગ્રેજોના અગિયારસો પ્લસ સૈનિકો સામે હિંસક લડાઈ થઈ, જેમાં બસો પ્લસ આદિવાસી યોદ્ધાઓ શહીદ થયા. સાઠ યોદ્ધાઓ પકડાઈ ગયા, જેમ જોરિયા નાયક પણ હતા. અને રૂપસિંહ નાયકે અઢારસો સત્તાવનમાં અંગ્રેજો વિરુદ્ધ સંગ્રામ શરૂ કર્યો હતો. રૂપસિંહે આ આરપારનો સંઘર્ષ સો મહિના સુધી ચલાવ્યો હતો. આ સમયે રૂપસિંહ સાથે અંદાજે પાંચ હજાર જેટલા મરણિયાઓ જનૂનપૂર્વક લડતા હતા. રૂપસિંહને જંગલમાંથી પકડવામાં આવ્યો હતો અને સોળ એપ્રિલ અઢારસો અડસઠના દિવસે જોરિયા રૂપસિંહ સહિત પાંચ વીર યોદ્ધાઓને ફાંસી આપવામાં આવી. અન્ય નાયક સમુદાયના વીર યોદ્ધાઓ રૂપા નાયક, કેવલ નાયક, લક્ષ્મણ નાયક વગેરે પણ અંગ્રેજો સામે લડ્યા હતા. ચુવાર બળવો સાલ સત્તરસો સાસઠ થી અઢારસો ચોત્રીસ સુધી આ બળવો ચાલ્યો. એમાં અનેક આદિવાસીઓને ફાંસી અને ક્રૂર રીતે મૃત્યુ આપવામાં આવ્યું. માનગઢ હત્યાકાંડ, જે ગોવિંદ ગુરુના નેતૃત્વમાં ચાલેલા ભગત આંદોલન સાથે સંકળાયેલ છે. સત્તર નવેમ્બર ઓગણીસો તેરના રોજ માનગઢ ટેકરી પર લગભગ દોઢ લાખ આદિવાસીઓ ભેગા થયા હતા. અંગ્રેજો અને સ્થાનિક રજવાડાઓની સેનાએ આ ટેકરીને ઘેરી લીધી અને અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. આ હત્યાકાંડમાં પંદરસો પ્લસ આદિવાસીઓનું મૃત્યુ થયું. પાલ દંડવા હત્યાકાંડ સત્તર માર્ચ ઓગણીસો બાવીસના રોજ પાલ દંડવામાં મોતીલાલ તેજાવતના નેતૃત્વમાં એક શાંતિપૂર્ણ સભા યોજાઈ હતી. આ સભા પર પણ અંગ્રેજોએ અંધાધૂંધ ગોળીબાર કર્યો, જેમાં બારસો પ્લસ આદિવાસી ખેડૂતો માર્યા ગયા. રાઠવા ભીલાલા સમુદાયો, આ સમુદાયોમાં ગામના મુખીઓ અને વડીલો નેતૃત્વ કર્યું હોવાનું મૌખિક પરંપરાઓમાં જોવા મળે છે. પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં રાઠવા ભીલાલા સમુદાયના ઘણા આદિવાસીઓ સરકારી ચોકીઓ અને કચેરીઓ પર હુમલા કર્યા. આ બળવાઓને દબાવવા માટે રેવા કાંટાના પોલિટિકલ એજન્ટે નિર્દય કાર્યવાહી કરી, જેમાં ઘણા આદિવાસી લોકોને ફાંસી આપવામાં આવી, જેલમાં ધકેલી દેવામાં આવ્યા, ગોળીથી મારી નાખવામાં આવેલા. અન્ય વીર યોદ્ધાઓ નીલાંબર પિતાંબર ઓરાંગ સમુદાય ઝારખંડ, જગન્નાથ ધલ ચુઆર સમુદાય ઝારખંડ, હાથીરામ મુંડા મુંડા સમુદાય ઝારખંડ, તાના ભગત ઓરાવ સમુદાય ઝારખંડ. આવા સમગ્ર ભારતમાં અનેક આદિવાસીઓ અંગ્રેજો સામેના સંઘર્ષમાં શહીદ થયા.
પરંતુ ઇતિહાસમાં એમનો ઉલ્લેખ નથી. દોસ્તો, આદિવાસી ઇતિહાસ ખાસ મૌખિક કે ચિત્ર રૂપે સચવાયેલ છે, તો આપણે સૌ મળીને વૃદ્ધ આદિવાસીઓ દ્વારા કે અન્ય રીતે જાણવાની કોશિશ કરીએ અને વિડીયો દ્વારા કે લેખિત રીતે આદિવાસી ઇતિહાસ સાચવવામાં યોગદાન આપીએ. આ વિડીયોને વધુને વધુ શેર કરો દોસ્તો. જય જોહાર.